પ્રથમ વાત કરીએ અમદાવાદની. અમદાવાદના ચાણક્યપુરીમાં બુટલેગરોનો આતંક જોવા મળ્યો. શિવમ આર્કેડમાં ભાડાના મકાનમાં રહેતા બુટલેગરનો આતંક જોવા મળ્યો. અમદાવાદમાં સામાજિક તત્વો બેફામ બન્યા છે. ચાણક્યપુરીમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. શિવમ આર્કેડમાં તોડફોડ કરી ભાડુઆતી ગુંડાઓએ આતંક મચાવ્યો. તલવાર અને ઘાતક હથિયારોથી આતંક મચાવ્યો. પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો.
અહીંયા આગળ એક કોઈ પણ એક ફ્લેટ છે જેની અંદર બધા ભેગા થઈને દારૂની પાર્ટી કરી રહ્યા હતા. એ લોકો જ્યારે ઉતર્યા ત્યારે અમારા જે ચેરમેન સાહેબ, સેક્રેટરી, એ લોકોએ પૂછ્યું કે ભાઈ, તમે ક્યાંથી આવો છો? કે ફૂલ નશામાં હતા. તો એ લોકો ભાગ્યા. તો અમારા બે છોકરાઓ જ્યારે એ લોકોને પકડવા ભાગ્યા તો અચાનક બોલેરો ગાડી એમની પર નાખી, એ મરતા મરતા બચી ગયા અને એમાં અમે બે માણસોને પકડી લીધા. એ પકડીને અમે અંદર બેસાડ્યા તો એ લોકો કોઈને ફોન કરી દીધો હશે. એ લોકોએ ફોન કરી દીધો એટલે સાહેબ, કમસે કમ પચીસથી ત્રીસ જણાનું ટોળું તલવારો લઈને, ખુલ્લી તલવારો લઈને અહીંયા આગળ હુમલો કર્યો અમારી પર. તમે
કે અમે આ બી બ્લોકમાં એક ફ્લેટ આપ્યો છે ત્રણ દિવસ પહેલા રેન્ટ પર. ત્યાં પાંચ લુખા તત્વો આવીને દારૂ પી રહ્યા હતા. એ લોકો દારૂ પીને નીચે ઉતરીને એ લોકોને મહિલાઓની છેડતી કરી. અમારા અમુક જેન્ટ્સ અહીંયા બેઠા હતા, એ લોકોએ એમનો વિરોધ કર્યો તો ગાળાગાળી કરીને બીભત્સ વર્તન સ્ટાર્ટ કર્યું એ લોકોએ. તો એમાંથી બે જણને પકડીને સ્ટાફ લોકો મારવાનું સ્ટાર્ટ કર્યું. બીજા ત્રણ ભાગી ગયા. એ લોકોએ ફોન કરીને પચીસથી ત્રીસ લોકોને બોલાવ્યા, જે લોકો તલવાર, ધારિયા બધું લઈને આવ્યા અને સિક્યોરિટીએ પોતાની જીવના જોખમે ગેટ બંધ કર્યો, નહીં તો એ લોકો અંદર આવીને અમારામાંથી કેટલા લોકોને ઈજા પહોંચાડી ગયા હોત. અને ગેટ પરથી પણ કૂદીને આવવાનો એ લોકો પ્રયત્ન કરી રહ્યા હતા, પણ અહીંયા સામેથી પથ્થરમારો કર્યો આ લોકો, એટલે અમે લોકો બચ્યા છે. એક લેડીઝ બહારથી આવી રહ્યા હતા, લેડીઝની પાછળ તલવાર લઈને પડ્યા હતા. એક જેન્ટ્સે એમને જીવના જોખમે બચાવીને અંદર લાવ્યા છે.
તલવાર લઈને બધા આવ્યા ને ત્યારે હું બહારથી એક્ટિવા લઈને આવતી હતી, એટલે એમને ખબર પડી કે આ સોસાયટીની લેડીઝ છે, એટલે તલવાર લઈને એક જણ મારી પાછળ પડ્યો. એટલે હું એક્ટિવા લઈને આગળ ગોપી આગળ ગઈ તો ત્રણ ચાર જણા આયા. પછી એક્ટિવા લઈને પછી હું રિયલ પેપરિકા આગળ ગઈ, એટલે મેં બધું નરી આંખે જોયું છે. બધા તલવાર લઈને મારતા હતા અને બધું તોડફોડ કરતા હતા.
એકચ્યુઅલીમાં હતા જ અંદર, એટલે ફૂલ દારૂ હતો અંદર. અમે લોકો અત્યારે તમે જોઈ શકો છો, તમે ફૂટેજમાં બી લીધું હશે, અંદર પૂરો દારૂના બે થેલા ભરીને હતા. તો કીધું બી મેં કીધું આ લોકોને ઊભા રાખો. ઊભા રાખ્યા તો એમાંથી ચાર જણા દોડીને નાહી ગયા, તો એ બે બે બી નાહી ગયા ને બહારથી મેં પકડી લાવ્યા બે જણાને. તો એ લોકોને બેહાડ્યા. એટલી વારમાં એ લોકોએ છોડાવવા માટે બીજાને ફોન કર્યો, એ ત્રીસથી ચાલીસ માણસનું ટોળું. તો મારી મારી ફરજ બની કે પહેલાં મારે લેડીઝોને હટાવવાની, એટલે લેડીઝોને પાછળ કરી. લેડીઝોને પાછળ જેન્ટ્સ હતા, જેન્ટ્સો ડેરિંગ કરી, પણ જે એ લોકો બધા જોડે હથિયારો હતા, તલવારો ને ચાકુ વગેરે જે હતા એ.